નમસ્કાર મિત્રો, ગુજરાત આંગણવાડી ભરતી 2025 જાહેર થઈ ગઈ છે. એના માટેના ઓનલાઈન ફોર્મ પણ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આ ભરતી માટે જે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવાનું છે, તો આ પ્રમાણપત્ર ક્યાંથી મેળવવું, એના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે અને કોને આ પ્રમાણપત્ર મળી શકે છે, આના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો અન્વયે રહેઠાણ અંગેના પ્રમાણપત્ર બાબત. તો રહેઠાણના પ્રમાણપત્ર મેળવવા બાબતે આ ઠરાવ છે, જેની અંદર રહેઠાણના પ્રમાણપત્ર મેળવવા સંબંધિત સંપૂર્ણ ગાઈડલાઈન માહિતી આપવામાં આવેલી છે. જેમાં વિગતે જોઈએ તો જે આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા જે તે આંગણવાડીના વિસ્તારમાં, એટલે જ્યાં આંગણવાડી આવેલી છે એ ગામડાના વિસ્તારમાં અથવા તો જે તે શહેરના વિસ્તારમાં એક વર્ષથી વધારે સમયના સ્થાનિક રહેવાસી હોવા જોઈએ. એટલે જ્યાં આંગણવાડી છે તેના વિસ્તારમાં તમે એક વર્ષથી વધારે સમયથી કાયમી રહેઠાણના રહેવાસી હોવા જોઈએ, તો તમે આ પ્રમાણપત્ર માટે અરજી કરી શકો છો. બીજી બાબત છે કે આ પ્રમાણપત્ર તમારે જન સેવા કેન્દ્ર, જે તે તાલુકા કક્ષાએ જન સેવા કેન્દ્ર હોય ત્યાંથી મામલતદાર મારફત તમને આ પ્રમાણપત્ર આપવામાં આવે છે, એટલે જનસેવામાંથી તમારે આ પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. બીજી એક બાબત જોઈએ તો જાહેરાત જે તારીખે આ ભરતીની આવી છે એ તારીખથી ફોર્મ ભરાવાના પૂર્ણ થાય એ તારીખ સુધીમાં 6 મહિનાથી વધારે જૂનું પ્રમાણપત્ર ચાલશે નહીં. એટલે તમારે રહેઠાણનું પ્રમાણપત્ર નવું જ મેળવી લેવાનું છે. 6 મહિનાથી વધારે સમયગાળાનું પ્રમાણપત્ર ચાલશે નહીં. મિત્રો, અહીંયા ખાસ ત્રણ બાબતો ધ્યાનમાં લેવાની છે. તમે એક વર્ષથી વધારે સમયના કાયમી રહેવાસી હોવા જોઈએ જે વિસ્તારમાં આંગણવાડી માટે તમે અરજી કરો છો. બીજું કે આ પ્રમાણપત્ર જનસેવા કેન્દ્ર એટલે મામલતદાર કચેરીથી તમારે મેળવવાનું છે. અને ત્રીજું, 6 મહિનાથી વધારે જૂનું પ્રમાણપત્ર હોવું જોઈએ નહીં. તો આટલી બાબતો ખાસ અહીંયા ધ્યાનમાં લેવાની છે. હવે આ પ્રમાણપત્ર માટે તમારે રહેઠાણના પુરાવામાં કયા ડોક્યુમેન્ટ્સ માન્ય ગણાશે એ જોઈએ તો જે અહીંયા પુરાવા છે એમાં રેશન કાર્ડ છે, મતદાર ફોટો ઓળખ કાર્ડ એટલે ચૂંટણી card, Aadhaar card, light bill, telephone bill, municipal tax bill, passport, bank passbook, driving licence, ભાડા કરાર, લગ્ન પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. તો આમાંથી કોઈ પણ તમારે રહેઠાણનો પુરાવો આ અરજીપત્રક સાથે રજૂ કરવાનો રહેશે, જ્યાં તમારા નામ સાથે રહેઠાણના વિસ્તારનું સરનામું પણ લખેલ હોય. તો આ રીતનું આમાંથી કોઈ પણ એક પુરાવો તમારે રજૂ કરવાનો રહેશે. તો આ એના માટે જરૂરી ડોક્યુમેન્ટ છે. ત્યાર પછી અરજીપત્રક માટેનું ચેકલિસ્ટ આપવામાં આવેલું છે, જે ફક્ત આંગણવાડી કાર્યકર તેડાગરની જગ્યાની ભરતી માટે આ અરજદારે રજૂ કરવાનું રહેશે ચેકલિસ્ટ.
તો એની અંદર જોઈએ તો સૌથી પહેલાં ચેકલિસ્ટમાં શું આપવાનું છે તમારે? તો અરજીપત્રક આપવાનું છે. તો અરજીપત્રક તમને અહીંયા ક્યાંથી મેળવવું અને કેવી રીતે તમારે મેળવવાનું છે, ભરવાનું છે, એની વિગત પણ આપણે આગળ જોવાના છીએ. તો આ અરજીપત્રક તમારે, મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, આવી જ ઉપયોગી માહિતી તમને અહીંયા મળતી રહેશે. તો સૌથી પહેલાં તો અરજીપત્રક એટલે Application Form ભરવાનું છે, જેમાં નિયર કોર્ટ સ્ટેમ્પ લગાવેલ છે એ વિગત હાના, એટલે તમારે અહીંયા 50 રૂપિયાનો સ્ટેમ્પ પણ રજૂ કરવાનો રહેશે કે તમે આ જ વિસ્તારના સ્થાનિક રહેવાસી છો, એવો સ્ટેમ્પ કરવાનો રહેશે. અરજદારનો તલાટી કમ મંત્રીની રૂબરૂમાં જવાબ, એટલે તલાટીની સહી પણ તમારે લેવાની છે પંચનામું કરીને, તો એ પણ જોડવાનું છે. પંચનામું આવશે, સોગંદનામું આવશે 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર, અને સાથે રહેઠાણનો પુરાવો, જેમાં રેશન કાર્ડ, મામલતદાર ફોટો, ઓળખ card, Aadhaar card, light bill, telephone bill, આપણે જે આગળ જોયા એમાંથી કોઈ પણ એક પ્રમાણપત્ર તમારે રહેઠાણના પુરાવા માટે આપવાનું છે. અને એની સાથે અહીંયા ઓળખનો પુરાવો પણ આપવાનો છે, જેમાં રેશન કાર્ડ, મતદાર ફોટો, ઓળખ card, Aadhaar card, passport, driving licence કોઈ પણ અહીંયા માન્ય રહેશે. તો આ રીતનું ચેકલિસ્ટ, આની પ્રિન્ટ પણ કરી અને તમારે અરજીપત્રક સાથે જોડવાની રહેશે. અહીંયા સ્થળ, તારીખ અને અરજદારની સહી, નામ સાથે અહીંયા તમારે કરવાની છે. ત્યાર પછી અહીંયા અરજીપત્રક છે કે આ પ્રમાણપત્ર મેળવવા માટે તમારે અરજીપત્રક જે રજૂ કરવાનું છે, આ અરજીપત્રક એટલે Application Form છે. આ પ્રમાણપત્ર તમારે ડાઉનલોડ કરી અને એમાં સંપૂર્ણ ભરી અને જનસેવામાં રજૂ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે જે આગળ જોયું એ ચેકલિસ્ટ, આ ચેકલિસ્ટ પણ તમારે પ્રિન્ટ કરીને આપવાનું છે. તો ચેકલિસ્ટની પણ પ્રિન્ટ કરી લેવાની છે. ક્યાંથી મેળવીશું એ પણ હું આગળ તમને જણાવું છું. અરજીપત્રક, તો આ જે અરજીપત્રક છે એની પ્રિન્ટ તમારે કરી લેવાની છે. હવે કેવી રીતે ભરવાનું છે? તો અહીંયા તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે. અહીંયા કોર્ટ ફી સ્ટેમ્પ 3 રૂપિયાની અહીંયા સ્ટેમ્પ ફી લગાવવાની છે અને અહીંયા તમારું નામ, સરનામું, તારીખ, અહીંયા તમારો તાલુકો જે લાગતો હોય એ તાલુકો તમારે અહીં લખવાનો છે. રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત અહીંયા તમે જોઈ શકો છો. હાલમાં હું ખાલી જગ્યા સરનામે, એટલે અહીંયા સરનામું લખવાનું છે. ગામડાનું નામ હોય કે કોઈ શહેરી વિસ્તાર હોય તો એનું સંપૂર્ણ સરનામું અહીંયા લખવાનું છે. ચૂંટણી વોર્ડ નંબર, અહીંયા વોર્ડ નંબર પણ ખાસ લખવાનો છે. નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તાર માટે છેલ્લા ખાલી જગ્યા વર્ષથી રહું છું, અહીંયા કેટલા વર્ષથી રહો છો એ વર્ષ લખવાના છે. ત્યાર પછી અહીંયા નામ તમારું લખવાનું છે, વ્યવસાય, ઉંમર, રહેઠાણનું સરનામું, સંપૂર્ણ સરનામું લખવાનું છે, વોર્ડ નંબર લખવાનું છે, મૂળ વતનનું સરનામું તમારું કયું છે લખવાનું છે, જન્મસ્થળ, તાલુકો, જિલ્લો, તમામ બાબતો અહીંયા લખવાની છે. અને છેલ્લે અરજદારની સહી અને નામ, અહીંયા તમારી સહી કરવાની છે અને નામ પણ લખવાનું છે. ત્યાર પછી અરજદારનો રૂબરૂ જવાબ, આ પણ તમારે ભરવાનો છે. તો હું નીચે સહી કરનાર શ્રી, અહીંયા તમારું નામ લખવાનું છે, ઉંમર, ધંધો અને સરનામું અહીંયા લખવાનું છે. ત્યાર પછી રહેઠાણના પુરાવા તરીકે ખાલી જગ્યા રજૂ કરેલ છે. તમે જે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ જે રજૂ કરેલ હોય એ અહીંયા તમારે લખવાનું છે. અને અમે છેલ્લા ખાલી જગ્યા વર્ષથી, એટલે કેટલા વર્ષથી રહેઠાણ રહેવાસી છો એ અહીંયા લખવાનું છે.
ત્યાર પછી અરજદારની સહી અને નામ, અહીંયા ફરીથી તમારે સહી અને નામ લખવાનું છે. સ્થળ અને તારીખ, તમારા ગામનું નામ લખી દેવાનું અને તારીખ લખવાની છે, જે તારીખે તમે ફોર્મ ભરતા હોય. અહીંયા મિત્રો રૂબરૂ એટલે તલાટીનો સહી અને સિક્કો આવશે. તો અહીંયા તલાટીને રૂબરૂમાં તમારે આ ફોર્મ ભરશો એટલે અહીંયા તલાટીનો સહી સિક્કો ખાસ મેળવવાનો છે. ત્યાર પછી પંચનામું, તો આ પણ તમારે ત્યાં તલાટીની ફોર્મ સાથે રજૂ કરવાનું છે. અહીંયા બે કોઈ પણ તમને ઓળખતા હોય એવા બે વ્યક્તિના લેવાના છે. અહીંયા નામ લખવાના છે બે વ્યક્તિઓના, એમની ઉંમર, એમનો ધંધો અને રહેવાસી, કયાના રહેવાસી છે. તો કોઈ પણ બે વ્યક્તિઓની વિગત આની અંદર તમારે લખવાની છે. જ્યાં અમે જણાવીએ છીએ કે શ્રી એટલે અહીંયા તમારું નામ આવશે, જે વ્યક્તિનું તમે ફોર્મ ભરો છો, જે અરજદાર છે એનું અરજદારનું અહીંયા નામ આવશે. અહીંયા બે સાક્ષીઓના નામ આવશે. અહીંયા અરજદારનું નામ અને કેટલા વર્ષથી રહેઠાણ ત્યાંના રહેવાસી છો એ વર્ષ. અહીંયા ખાલી જગ્યા સરનામે એટલે અહીંયા પૂરેપૂરું સરનામું તમારે લખવાનું છે અને અહીંયા ફરીથી વર્ષ લખવાના છે. ત્યાર પછી અહીંયા જે અરજદાર તમે ઉપર સાક્ષીઓ લીધા છે એ અરજદારની સહી અને નામ તમારે અહીંયા લખવાનું છે અને સાક્ષીઓની સહી પણ અહીંયા લેવાની છે સ્થળ અને તારીખ સાથે. તલાટીનો અહીંયા પણ સહી અને સિક્કો તમારે કરાવવાનો રહેશે. વધુ વિગત જોઈએ તો જે સોગંદનામું છે, અહીંયા તમારે જે 20 રૂપિયાના સ્ટેમ્પ ઉપર, 20 રૂપિયાના અથવા તો 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમારે આ સોગંદનામું કરાવવાનું છે. તો આ સોગંદનામું 20 રૂપિયાના સ્ટેમ્પ ઉપર જણાવેલ છે. તો અહીંયા આ જ વિગતો લખી અને તમારે આની પ્રિન્ટ આઉટ મેળવી અને સોગંદનામા સાથે જોડવાની રહેશે. તો હું નીચે સહી કરનાર, અહીંયા અરજદારનું નામ એટલે તમારું નામ લખવાનું છે, ઉંમર, વ્યવસાય, અહીંયા તમારે સરનામું લખવાનું છે, ચૂંટણી વોર્ડ નંબર જે લાગુ પડતો હોય એ લખવાનું છે. અમે ઉપર દર્શાવેલ સરનામે છેલ્લા ખાલી જગ્યા વર્ષથી કેટલા વર્ષથી રહો છો એ લખવાનું છે અને પુરાવા તરીકે તમે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જે રજૂ કર્યું હોય એ અહીંયા પુરાવો લખવાનો છે. તો આ રીતે સોગંદનામું કરવાનું છે. અહીંયા અરજદારની ફરીથી એટલે જેનું અરજી કરો છો એ અરજદારની અહીંયા સહી અને નામ લખવાનું છે, સ્થળ, તારીખ, આ રીતે તમારે સોગંદનામું રજૂ કરવાનું છે. હવે રહેઠાણનું પ્રમાણપત્ર તમને જે મામલતદાર દ્વારા આપવામાં આવે છે એ કેવું પ્રમાણપત્ર હશે? તો આ એનો નમૂનો છે. તો આ પ્રકારનું પ્રમાણપત્ર તમને મામલતદાર કચેરીએથી આપવામાં આવશે. ખાસ જોઈ લેશો મિત્રો, તમે તમામ ડોક્યુમેન્ટ્સ આપશો ત્યાર પછી આવું પ્રમાણપત્ર આપશે, જેમાં ફક્ત આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટે. તો આ ગ્રામ્ય વિસ્તાર માટેનું છે, શહેરી વિસ્તાર માટેનું પણ અલગ આવશે. તો આથી પ્રમાણપત્ર આપવામાં આવશે. અહીંયા તમારું નામ હશે, ગામ, તાલુકો, જિલ્લો અને અહીંયા મામલતદારની સહી, નામ અને સિક્કો. તો આ રીતનું પ્રમાણપત્ર ગ્રામ્ય વિસ્તાર માટેનું આવશે. જ્યારે શહેરી વિસ્તાર કે નગરપાલિકા માટે આ રીતનું પ્રમાણપત્ર મામલતદાર દ્વારા આપવામાં આવશે, જ્યાં તમારું નામ અને અહીંયા સરનામું આવશે, વોર્ડ નંબર આવશે, મામલતદારની સહી, નામ અને સિક્કો આવશે. તો આ રીતનું નગરપાલિકા શહેરી વિસ્તાર માટેનું આવશે. તો આવું પ્રમાણપત્ર ગ્રામ્ય અને શહેરી વિસ્તાર માટે મામલતદાર દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, આ રીતની તમારે અરજી કરવાની છે. સૌથી પહેલાં કયા કયા ડોક્યુમેન્ટ્સ જોડવાના છે? તો આ રહેઠાણના પુરાવામાં તમામ ડોક્યુમેન્ટ આપવાના છે. ત્યાર પછી ચેકલિસ્ટ પ્રિન્ટ કરવાની છે. આ ચેકલિસ્ટ આપણને આપવાનું છે જોડે અરજીમાં.
અને અરજીની સાથે અરજીપત્રક આપવાનું છે, જ્યાં અહીંયા કોર્ટ ફી સ્ટેમ્પ લગાવવાનો છે, પાસપોર્ટ ફોટો, આ સંપૂર્ણ ફોર્મ ભરી લેવાનું છે, અરજદારનો રૂબરૂ જવાબ ભરવાનો છે અને તલાટીના સહી સિક્કા, પંચનામું પણ કરવાનું છે. તો આ અરજી તૈયાર કરી અને સોગંદનામું પણ તમારે 20 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરીને આપવાનું છે. તો આ સંપૂર્ણ વિગતો તમારે આપવાની રહેશે. હવે આ અરજી ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે અને કેવી રીતે મેળવવાનું છે એની વિગત જોઈએ. તો મિત્રો, આ જે અરજી ફોર્મ છે એ ડાઉનલોડ કરવા માટે તમારે ગૂગલમાં જઈ અને અહીંયા લખવાનું છે EHRMS. આટલું લખીને તમે સર્ચ કરી લેશો એટલે સૌથી પહેલાં જ તમને આ વેબસાઇટ જોવા મળશે, EHRMS Gujarat. તો આ વેબસાઇટ ઉપરથી તમારે આ ફોર્મ ડાઉનલોડ કરવાનું છે. તો એના પર આપણે ક્લિક કરી લઈશું એટલે આ રીતનો એક ઇન્ટરફેસ ઓપન થશે. અહીંયા મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો રિક્રુટમેન્ટનો એક ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરીશું તો અન્ય મેનુ ઓપન થશે, જેમાં છેલ્લે અહીંયા તમે જોઈ શકો છો ઓપ્શન આપેલો છે જીઆર અને ડાઉનલોડ. જીઆર અને ડાઉનલોડનો જે ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો એના પર ક્લિક કરી લઈશું એટલે આ રીતના અન્ય જે ડોક્યુમેન્ટ્સ છે એ તમે જોઈ શકો છો. સૌથી પ્રથમ ક્રમે લખેલું છે સ્થાનિક રહેવાસી અંગે દાખલો. તો સ્થાનિક રહેવાસી અંગેનો જે દાખલો છે અહીંયા તમે જોઈ શકો છો, તો અહીંયા આપવામાં આવેલું છે. તો એની સામે વ્યૂ એવો ઓપ્શન છે, તો આ વ્યૂ ઉપર આપણે ક્લિક કરીશું. વ્યૂ ઉપર ક્લિક કરીશું એટલે અત્યારે આપણે જે ઠરાવ જોયો અને જે અરજી ફોર્મ જોયું એ અરજી ફોર્મ તમને જોવા મળશે. તો અહીંયાથી તમારે આ અરજી ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે અને એ સંપૂર્ણ પ્રિન્ટ આઉટ કરી અને ભરી અને તમારે જનસેવા કેન્દ્રમાં મામલતદાર કચેરીએ રજૂ કરવાનું છે આ ફોર્મ, જેથી તમને રહેઠાણ અંગેનો પુરાવો મળી જશે ત્યાંથી પ્રમાણપત્ર. તો મિત્રો, આ અરજી ફોર્મ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ સીધી જ લિંક આપવામાં આવેલી છે, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને પ્રિન્ટ આઉટ પણ કરી શકો છો. તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેશો. મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી જે તમારા રહેઠાણના પ્રમાણપત્ર અંગેની. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.